હેલો દોસ્તો, નમસ્તે, પ્રણામ. મેં આપકા દોસ્ત રંજીત આપ સભી કા સ્વાગત કરતા હું. તો તમે જોઈ શકો છો, અમે રાધા કૃષ્ણ માથા પર લખાવી દીધું છે અને મેં પણ લગાવી દીધું છે, જોઈ શકો છો. અમે આવી ગયા છે કથાની અંદર. અમારા વાલિયા ગામમાં કથા થઈ રહી છે સાત દિવસની. તો આજે ચોથો પાંચમો દિવસ છે, તો અમે લોકો પણ જોવા આવ્યા છે. ઘરના તો આવી જ રહ્યા છે, પણ મેં પણ આજે આવ્યો છું. તમે જોઈ જ શકો છો. પણ ઘણું બધું વરસાદ પડવાના કારણે રસ્તો બહુ જ ખરાબ થઈ ગયેલો છે, અંદર જવામાં આપદા છે. પછી અંદર ઘણું બધું છે, તો તમે જોઈ શકો છો. વિડીયોમાં બનેલા રહેજો, તમને જોવા મળશે. તો રસ્તો ખૂબ બહુ જ ખરાબ હતો, જોઈ શકો છો.
ભરતજીને ક્યાં વનવાસ થયો હતો? તો ચૌદ વર્ષ ભરતજી નંદીગ્રામમાં ભરતજીને ક્યાં તાપસ વેશ ધારણ કરવાનો હતો, છતાંય ભરતજી તાપસ વેશ ધારણ કર્યો.
આ છે એટલે વાંધો નહીં. તો જોઈ શકો, પ્લેટ મૂકી છે વરસાદના કારણે, જોઈ શકો છો. અને સરસ મજાના કૃષ્ણ કનૈયાજીનું દ્રશ્ય આ રીત જોઈ શકો છો. સરસ મજાનું ડેકોરેશન. રાધે કૃષ્ણ લખી દીધું. આયલા ભાઈ મારા મારા હા, એ લોકો આટલેથી એટલે કે લખાવટ લખ એમ કે આજે છેલ્લો દિવસ છે, દિલ ખોલીને આપી દો, દક્ષિણા આપી દો કે. અહીંયા જ ખુરશી પહેલે ચંપલ પહેરીને જ બેસવાનું કે પછી કાલ લાગશે.
ભરતજીને ક્યાં વનવાસ થયો હતો? તો ચૌદ વર્ષ ભરતજી નંદીગ્રામમાં ભરતજીને ક્યાં તાપસ વેશ ધારણ કરવાનો હતો, છતાંય ભરતજી તાપસ વેશ ધારણ કર્યો.
આ છે એટલે વાંધો નહીં. તો જોઈ શકો, પ્લેટ મૂકી છે વરસાદના કારણે, જોઈ શકો છો. અને સરસ મજાના કૃષ્ણ કનૈયાજીનું દ્રશ્ય આ રીત જોઈ શકો છો. સરસ મજાનું ડેકોરેશન.
અને બધું મારે કારણે થયું તો આમાં ગંભીર ભરતજીને કર્યું. એટલા માટે આપ આ વાલ્મીકી તો આમાં પૈસા રામાયણ, પણ કોઈ પૂછે કે આમાં તમે શું લખ્યું કે સીતાયાશ્ચરિતમ મહત, સીતાજીનું મહાચરિત્ર મેં આમાં લખ્યું. મહાપુરુષોનું ચરિત્ર વાંચો. અને શું સરદારની નિષ્ઠા! એ તો સરદારને સૌથી વધારે, બધા જેટલા કોંગ્રેસના એ હતા એના દ્વારા સરદારને સમર્થન હતું. ગાંધી બાપુએ ખાલી આટલું કીધું કે તમારું ભલે
હમ હમ
ડિપ્લોમસી, તેમની બુદ્ધિ, નિર્ણય શક્તિ.
તો જોઈ શકો છો મિત્રો, કેટલું સરસ ડેકોરેશન કરેલું છે.
સંતોને
અહીં ગાડી રાધા કૃષ્ણજીનો સરસ મજાનો તસવીર છે.
હું આપ સૌને અનુરોધ કરીશ
અહીં કથા ચાલી રહી છે અને જોઈ શકો છો અહીં પણ સરસ રાધા કૃષ્ણનું પોઝ છે.
કે સમય મળે ત્યારે સંતો મહાપુરુષોના ચરિત્રો વાંચો.
હું તમને આગળ પણ દેખાડું ને કયા આ રીતના છે. જુઓ, ડેકોરેશન સરસ કર્યું છે, પણ વરસાદના કારણે વરસાદના કારણે થોડું બધું બગડી ગયું વાતાવરણ.
થોડું થોડું વાંચું છું, મને સમય મળે
બાકી બહુ જોરદાર કરેલું હતું આ લોકોએ.
મહાપુરુષોની ભૂમિકા
તો અહીં પણ તમને દેખાવ તો રાધા કૃષ્ણજી છે, અહીંયા પણ કૃષ્ણજી છે.
એમની સાધના કાળની યાત્રા
હું તમને આગળ દેખાડું તો વાતાવરણ બહુ જ જોરદાર છે.
માર્ગદર્શન.
અહીંથી તો નીચે જ જવું પડશે ને પછી ત્યાં હું તમને લઈ જાઉં.
ફરીથી અનુરોધ
આ ખબર નહીં શું પડ્યું છે ને શું નહીં. અહીંયા કિચડ છે, પણ કિચડ પગમાં લાગશે ને. હું તમને ત્યાં દ્રશ્ય થોડું બતાડું. અહીંથી પણ અવાય. તો જોઈ શકો છો, આટલે ગાડી પર્વત ઉચકેલો છે. દ્રશ્ય કંઈક આ રીતના છે, પર્વત જોઈ શકો છો. તો આ રીતના કેટલું પાછળ બી ડેકોરેશન બહુ જોરદાર છે અને સરસ છે, આ જોઈ શકો છો. તો કંઈ નહીં મિત્રો, હવે આપણે ઘરે જઈએ. મેં મૂકવા આવેલો ઘરના લોકોને, મેં બી થોડી કથા સાંભળી, હવે જઈએ ઘરે, કેમ કે એટલું બધું કિચડ બહુ થઈ ગયેલું છે. તો જોઈ શકો, ચાલો આપણે જઈએ હવે ઘરે.
કેમ કે અહીં ગાડી એટલું બધું ડેન્જર છે, આટલે ડેન્જર છે. કથા તો બહુ આપણા જીવનમાં બહુ કામની છે, બાકી આટલે થોડું કિચડ થઈ ગયું.
દિવસોના કામ કલાકોમાં થઈ જાય, કલાકોના કામ સેકન્ડોમાં થઈ જાય.
તો જો ફરી એક વખત વરસાદ ચાલુ થઈ ગયેલો છે. બાકી તો એમ બધું જોવાલાયક બહુ જ જોરદાર બનાવેલું છે. અહીંયા પણ સરસ છે. કૃષ્ણજીને જ્યારે જેલમાં જન્મ થયેલો ત્યારે એ દ્રશ્ય છે અહીં ગાડી. પણ કિચડ એટલું છે કે આપણાથી ત્યાં જવાય નહીં, પણ હું તમને સામેથી કદાચ દેખાડી શકું. અને આ રીતના ડેકોરેશન છે, સરસ પેલું પોઝ. મિત્રો, ખૂબ જ વરસાદ પડી રહ્યો છે, સરસ. તો ચાલો હવે તો ઘરે જઈએ જ.
વજન વજન લઈને ફરવું પડે.
તો જોઈ શકો છો મિત્રો, અહીંયા આવી ગયો છું મેં દુકાન પર. મેં કથા ત્યાં કથા સાંભળવા ગયેલા, ત્યાં એટલું બધું કિચડ હતું. બાકી ડેકોરેશન કહે નહીં તો બહુ જ જોરદાર ડેકોરેશન હતું. આવું ડેકોરેશન મેં ક્યારેય નહીં જો. કૃષ્ણજીના જે ભવ્ય ભવ્ય ફોટા બનાવેલા નાનપણના, પછી જન્મ થાય એ થોડું થોડું મેં રેકોર્ડ કરીને લાવેલો છું, તે તમે જોયું જ હશે, પણ આ તો તમને વાત કરું છું. તો કંઈ નહીં, વિડીયોમાં રહેજો, ખૂબ જ મજા આવશે. અને કથા તો બાપરે લાઈવ બી ચાલે છે આસ્થા ચેનલ પર, એટલે બધા તેની પર પણ જોઈ શકો છો. તો કંઈ નહીં, મેં તો હવે દુકાન પર આવી ગયો છું. ઘરના લોકોને મેં કીધું તમે જોજો ને શાંતિથી આવજો સાંજે, એવું કહીને આવ્યો છું. થોડી વાર મેં હો બેઠો અને પછી ડાયરેક્ટ અહીંયા દુકાને આવી ગયો છું, કેમ કે મારે થોડું કામ બી છે. તો કંઈ નહીં, હવે આ બ્લાઉઝ છે સીવા માંડીએ આપણે બધા. તો રહેજો વિડીયોમાં આખો દિવસ. બાકી આનું જે ડેકોરેશન મને બહુ જ ગમ્યું, બહુ જ સોલિડ હતું. ચાલો તો થોડીક વારમાં મળ્યા. તો જોઈ શકો છો પોણા ત્રણ થયા ને હું દુકાને આવી ગયો છું. તે મેં કટિંગ કરેલું જોઈ જોઈ શકો છો મિત્રો. આ એક બ્લાઉઝ કાપી, આ ડ્રોઈંગ છે, જુઓ અમે ડ્રોઈંગ કર્યું, પછી આ બ્લાઉઝ કાપી અને એની પરથી બેઠી આ બ્લાઉઝો અસ્તર કાપીને કરી નાખી છે. તો હવે આ બ્લાઉઝો સીવી આના કાલીએ રીલો. પહેલાં તો હીરું હા કોટન જેવું છે ને, એટલે આ જલ્દી સીવા સીવાઈ જશે. આપણે હું ઘણી બધી બોબિન પણ લાવ્યો હતો. અને આ રીતના ફેબ્રિક છે, જુઓ કેટલું જોરદાર છે. હવે આપણે આમાંથી બોબિન કાઢીએ મેચિંગ. અને વાગી ગયા છે પોણા ત્રણ. આમાં કેવો કલર આવશે?
થોડો કોફી ટાઈપનો, इसमें शायद ये वाला चलेगा। देखो हाँ, ये फुल मैचिंग है, ये चल जाएगा, इसको रख देते हैं। તો જોઈ શકો આ બધા મેં બોક્સના રીલ ને આ બધું અંકલેશ્વરથી લાવ્યો હતો, મેચિંગ ને બધું. તો કઈ નહીં, રહેજો વિડીયોમાં, ખૂબ જ મજા આવવાની છે. આ સિવાય જાય ને તો તમને દેખાડું કે આ મેં કેવું આપણી દુકાન આ પ્રકારની છે, જોઈ શકો છો યાર તમે લોકો. દિવાળી પર બી બહુ ઓછા વિડીયો બનાવ્યા અને ઘણા દિવસથી મેં વિડીયો બનાવતો બી નહીં હતો. કારણ એ હતું કે મિત્રો કામ હોય ને એકલો એકલો કામ કરું ને એટલે પછી હવે આ કટિંગથી બીજા હું કાપીશ એટલે આ નથી, કેમ કે ઘણી બધી બ્લાઉઝ હતી દસ બાર જેવી. તો કાલે I think ચાર, આની સાથે ચાર બની બસ. હવે આ બીજી આજે કેટલી બનશે ખબર નહીં, પણ કાલની એક આયરી બાકી રહેલી તો એક જ બની છે, બીજી કઈ બની નહીં. આ કટિંગ કર્યું તો હવે સીવા બેસે તો એક બે તો બને, કદાચ બે બનાવવાની ટ્રાય કરીએ, કેમ કે કંટાળો આવે ને એટલે એટલું બધું સીવા મજા નહીં આવતી. કેમ કે દિવાળી પછી કેવું કે એમ નહીં મજા આવતી, પછી થોડાક દિવસ પછી પાછા આમાં પોરવાઈ ગયા ને પછી વાંધો નહીં આવે. તો ચાલો મળીએ થોડીક વારમાં.
હા, ત્યાં.